નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો જોરદાર છે મિત્રો. તો ચાલો જોઈએ વિડીયો. તો મિત્રો, વિક્રમ ઠાકોરને તમે જાણતા જ હશો મિત્રો. વિક્રમ ઠાકોર ગુજરાતના સુપરસ્ટાર કહેવામાં આવે છે મિત્રો. વિક્રમ ઠાકોર મિત્રો, ગુજરાતમાં એવું સારું નામ છે વિક્રમ ઠાકોરનું મિત્રો. વિક્રમ ઠાકોર એક સારા સિંગર પણ છે અને ગુજરાતી પિક્ચર પણ બનાવે છે મિત્રો. મિત્રો, ગુજરાતી ગીતોમાં સારું એવું નામ હોય તો વિક્રમ ઠાકોરનું છે મિત્રો. મિત્રો, વિક્રમ ઠાકોરના ઘરે બહુ દુઃખનો પહાડ તૂટી પડ્યો તો મિત્રો, દુઃખ એ છે કે મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મી એટલે કે લક્ષ્મીબાઈનું અવસાન થઈ ગયું છે મિત્રો. તો મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મીના અવસાન પછી વિક્રમ ઠાકોરના ઘરે બેસનું હતું મિત્રો. તો મિત્રો, ગુજરાતના બધા કલાકારો વિક્રમ ઠાકોરની મમ્મીના બેસનામાં આવ્યા હતા મિત્રો. પણ ગુજરાતના એવા રોહિત ઠાકોરનું સારું નામ પણ છે મિત્રો. પણ રોહિત ઠાકોર વિક્રમ ઠાકોરની મમ્મીના બેસનામાં આવ્યા હતા કે નહોતા આવ્યા એ જોવાના છીએ આ વિડીયોમાં મિત્રો. તો મિત્રો, છેલ્લે સુધી આ વિડીયો જોતા રહેજો મિત્રો. તો મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મીનો વિડીયો, અગ્નિ સંસ્કારનો વિડીયો વાયરલ થયો હતો મિત્રો. એ વિડીયો આપણે પહેલાં જોઈ લઈએ મિત્રો. જો મિત્રો, આ વિડીયો જો. તો જો મિત્રો, આ છે રોહિત ઠાકોર મિત્રો. ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર પછી બીજું સારું નામ આવતું એટલે કે રોહિત ઠાકોરનું નામ આવે છે મિત્રો. રોહિત ઠાકોર સારા સિંગર છે અને લાઈવ પ્રોગ્રામ સારા જોરદાર કરે છે મિત્રો. મિત્રો, રોહિત ઠાકોરનો અવાજ સાંભળવા લોકો ગાંડા ઘૂર થઈ જાય છે મિત્રો. મિત્રો, રોહિત ઠાકોર ખાલી આયો આયો એવું કહે તો મિત્રો, લોકો ગાંડા થઈ જાય છે મિત્રો. મિત્રો, આ રોહિત ઠાકોર પણ પિક્ચર બનાવે છે મિત્રો. એ યુટ્યુબમાં સોંગ પણ બનાવતા હોય છે મિત્રો. મિત્રો, આ રોહિત ઠાકોરના એવા પ્રોગ્રામ ચાલે છે કે મિત્રો, મહિના મહિના સુધી લોકો બુકિંગ, રોહિત ઠાકોરે બુકિંગ કરાવી દીધું છે મિત્રો. મિત્રો, સારું એવું અને સારા સિંગર પણ છે મિત્રો. તો મિત્રો, જોઈએ છીએ કે આ રોહિત ઠાકોર બેસનામાં આવ્યા હતા કે નહોતા આવ્યા. ચાલો જોઈ લઈએ વિડીયો. તો મિત્રો, તમે જોવો છો તેમ જો મિત્રો, રોહિત ઠાકોર આવે છે મિત્રો બેસનામાં. જો મિત્રો, પજે લાગે છે ફોટાને. જો મિત્રો, સાચુકલા મિત્રો, રોહિત ઠાકોર આવ્યા હતા બેસનામાં. જો મિત્રો.
લોકોને હાથ મિલાવશે, રામ રામ કહે છે મિત્રો. જો મિત્રો, ખરેખરમાં રોહિત ઠાકોર આવ્યા હતા મિત્રો. મિત્રો, કલાકારો એકબીજાના આવા દુઃખમાં અને સુખમાં પણ ભાગીદાર બને છે મિત્રો. તો મિત્રો, તમે જોવો છો તેમ જો મિત્રો, રોહિત ઠાકોર આવ્યા છે તેમ મિત્રો બીજા બધા કલાકારો પણ બેસનામાં આવ્યા હતા મિત્રો. અને વિક્રમ ઠાકોરની મમ્મીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી મિત્રો. તો મિત્રો, આવું ગુજરાતમાં જ થઈ શકે છે મિત્રો, કારણ કે એકબીજાના દુઃખમાં અને સુખમાં પણ ભાગીદાર બને છે મિત્રો. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હતો, વિડીયોને લાઈક અને વધારેમાં વધારે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો, કારણ કે તમને મારા આવા નવા વિડીયો મળતા રહેશે મિત્રો. ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો મળીએ હવે નવા વિડીયો સાથે.